મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળશે. રાજ્યની વર્તમાન પરિસ્થિતિને લઈને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. ખેડૂતો આ માટે જાહેર કરેલ રાહત પેકેજને લઈને ચર્ચા થશે. ટેકાના ભાવે ચાલતી ખરીદીની પ્રક્રિયા બાબતે પણ ચર્ચા થશે. વલસાડ ખાતે મળનારી ચિંતન શિબિર બેઠક અંગે પણ ચર્ચા થશે. આ સાથે જ કેન્દ્ર સરકારે જાહેર કરેલા લેબર કોડ મુદ્દે પણ ચર્ચા આજની બેઠકમાં કરવામાં આવનાર છે. આગામી બજેટ સત્રની તૈયારીઓ મુદ્દે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવનાર છે. તો આજે કેબિનેટની બેઠક મળવાની છે, તેને લઈને મહત્વના સમાચાર. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યની વર્તમાન પરિસ્થિતિને લઈને આજની આ બેઠકમાં ચર્ચા થવાની છે. ખેડૂતો માટે જાહેર કરેલ રાહત પેકેજ મુદ્દે પણ, આ સાથે ટેકાના ભાવે ચાલતી ખરીદીની પ્રક્રિયા બાબતે પણ ચર્ચા થશે. સાથે જ વલસાડ ખાતે મળનારી ચિંતન શિબિર બેઠક અંગે પણ આજની આ બેઠકમાં ચર્ચા કરવામાં આવવાની છે.